વિકસિત ગુજરાતના દાવાઓની પોલ ખોલતા જુઓ આ દ્રશ્યો. લુણાવાડાના ધારાસભ્યના ગામમાં જ વિકાસ નથી પહોંચ્યો. વિકાસથી કોસો દૂર વિરણિયા ગામની વેદના સાંભળો સરકાર. ગામના લોકોને જીવના જોખમે પાણીને પાર કરવું પડે છે. વિરણિયાના માદરિયા ફળિયામાં જવા માટે કોઈ જ રસ્તો નથી. લાખોની ગ્રાન્ટ આવી છતાં પણ અહીંયા રસ્તો નથી બન્યો. પરિસ્થિતિ જુઓ, અહીંયા રસ્તો જ નથી અને રસ્તો ન હોય ત્યારે કેવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે એ જુઓ. પાણી વહી રહ્યા છે અને તેના અંદરથી લોકો પસાર થતા જોવા મળ્યા. વિકાસના દાવાઓની આ પોલ ખોલતા દ્રશ્યો અને વિકાસની વરવી વાસ્તવિકતા અમે આપને બતાવી રહ્યા છે.
છતાંય પણ આજે અમે
મહીસાગરના આ દ્રશ્યો છે અને જુઓ, ત્યાં રસ્તો નથી અને ત્યાંના લોકો દર ચોમાસાની સિઝનમાં આ જ રીતે હેરાન થાય છે.
આવા આટલા બધા પાણીમાં દેખો, આ બાળકો એકબીજાને ઝાલીને પેલી પાર નીકળવાના માટે કોશિશ કરી રહ્યા છે, પણ
આ ધારાસભ્યનું ગામ છે. ફરી એકવાર હું આપને કહીશ કે આ ગામ એ ધારાસભ્યનું ગામ છે અને ત્યાં શું સ્થિતિ છે એ જુઓ.
શું કરવું, પેલી કામ હોય તો પેલી પાર જવું હોય તે માટે ગમે તે પોઝિશનમાં જવું પડે છે.
આ ગામનો વિકાસની વાતો કરવામાં આવી છે, પરંતુ વિકાસ ક્યાંય દેખાતો નથી.
આ દ્રશ્ય વિરણિયા માદળે ફળિયાનું છે.
ધારાસભ્યના ગામમાં જ આવી પરિસ્થિતિ છે તો બીજા ગામની તો વાત જ શું કરવી.
દરેક ભાઈઓ, તમે દેખો કે આ
જીવના જોખમે લોકો અહીંયાથી પસાર થાય છે ને અહીંયાથી રસ્તો પાર કરવા માટે મજબૂર બન્યા છે.
અહીંયા જે નાળું નાખવામાં આવ્યું હતું પણ તે
એ નાના બાળકો હોય કે વૃદ્ધો હોય, તેમને ક્યાંય પણ જવું હોય અને જો પાણી આ રીતે ભરાઈ ગયા હોય અને રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો હોય તો તેમની પાસે કોઈ વિકલ્પ રહેતો નથી.
5-6 વર્ષ પહેલાં તૂટી ગયું. ત્યારે 72 લાખની ગ્રાન્ટ મંજૂર થયેલા છતાંય પણ આજે અમે
માત્ર ને માત્ર તેમનો તેમનો જીવ પોતાના હાથમાં લઈને અહીંયાથી પસાર થવું પડતું હોય છે ને આ વરવી વાસ્તવિકતા છે ધારાસભ્યના આ ગામની.
આવા આટલા બધા પાણીમાં દેખો, આ બાળકો એકબીજાને ઝાલીને પેલી પાર નીકળવાના માટે કોશિશ કરી રહ્યા છે, પણ
ગ્રાન્ટ આવી છતાં અહીંયા રસ્તો નથી બન્યો. સવાલ એ થઈ રહ્યો છે કે આટલી ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તેમ છતાં રસ્તો કેમ બનાવવામાં નથી આવ્યો તે સવાલ થઈ રહ્યો છે.
શું કરવું, કામ હોય તો પેલી પાર જવું હોય તે માટે
વિરણિયાના માદરિયા ફરિયામાં જવા માટે કોઈ જ રસ્તો નથી, એટલે રસ્તો ન હોય તો કેવી તકલીફ પડતી હોય છે એ આપ સૌ કોઈ જાણો છો ને ત્યાંના લોકોની તો આ પરિસ્થિતિ કે ચોમાસામાં દરરોજની થઈ ગઈ છે.
ગમે તે પોઝિશનમાં જવું પડે. આ દ્રશ્ય વિરણિયા માદલે ફળિયાનું છે. દરેક ભાઈઓ, તમે દેખો કે આ
જ્યારે પણ ભારે વરસાદ વરસે અને ત્યારે તેમને જો અહીંયાથી બીજી જગ્યાએ જવું હોય અને એકમાત્ર આ જ રસ્તો હોય છે ને રસ્તો પણ પાણીમાં સંપૂર્ણ રીતે ગરકાવ થઈ ગયો છે અને ત્યારે તેમાંથી પસાર થવા માટે લોકો મજબૂર બનતા હોય છે.
અહીંયા જે નાળું નાખવામાં આવ્યું હતું પણ તે 5-6 વર્ષ પહેલાં તૂટી ગયું. ત્યારે 72 લાખની ગ્રાન્ટ મંજૂર થયેલા છતાંય પણ આજે અમે આવા આટલા બધા પાણીમાં દેખો.